નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયારમાંની અંદર આજે આપણે પાઠ જોવાનો છે. પાઠનું નામ છે તપસ્વી સારસ્વત. તેના લેખક છે ચંદ્રકાંત શેઠ. તેમનો જન્મ ત્રણ બે ઓગણીસો ને આડત્રીસમાં થયો છે. ચંદ્રકાંત ત્રિકમલાલ શેઠ ખેડા જિલ્લામાં આવેલા ઠાસરાના વતની છે. ક્યાંના વતની છે? ઠાસરાના. તેઓ કવિ, નાટ્યકાર, ચિત્રકાર, વાર્તાકાર, હાસ્યકાર તેમજ લલિત નિબંધોના સર્જક છે. આ ઉપરાંત એમણે વિવેચન, અનુવાદ અને સંપાદન વગેરે ક્ષેત્રોમાં પણ નોંધપાત્ર પ્રદાન કરેલું છે. ગુજરાતીના અધ્યાપક તરીકે નિવૃત્ત થયા પછી તેઓ હાલ ગુજરાત વિશ્વકોશ શ્રેણીના સંપાદન કાર્ય સાથે જોડાયેલા છે. પવન રૂપેરી ઉઘડતી દિવાલો, પડઘાની પેલે પાર, ગગન ખોલતી બારી, સગે એક ઝળહળી રે, જળ વાદળને વીજ, ગગન ધરા પર તડકા નીચે જેવા તેમના અનેક કાવ્ય સંગ્રહો છે. ચાંદલિયાની ગાડી, હું તો ચાલું મારી જેમ અને ઘોડે ચડીને આવું છું એ એમના બાળ કાવ્યોના સંગ્રહ છે. નંદ સામવેદી લલિત નિબંધોના સંગ્રહ તેમજ ધૂળમાંની પગલીઓ શૈશવના સંસ્મરણોની રોચક કથા છે. તેમને ગુજરાતી સાહિત્ય સભામાં તરફથી રણજીતરામ સુવર્ણચંદ્રક તથા દિલ્હી સાહિત્ય અકાદમીનો એવોર્ડ પણ મળ્યા છે. પ્રસિદ્ધ વિદ્વાન શ્રી કેકા શાસ્ત્રી વિશે ચંદ્રકાંત શેઠે સઘન વ્યક્તિગત આલેખ્યું છે. શાસ્ત્રીજીનું જીવન કવન સમગ્ર રીતે અહીં આલેખાયું છે. એમની આંતરબાહ્ય છબી આ વ્યક્તિચિત્રમાં સુપેરે ઝીલાય છે. એટલે કે અહીંયા વાત કરી છે કે જ્યાં પોતે રચેલા કાવ્યો, પોતે રચેલા સંગ્રહ અને પોતાને સુવર્ણચંદ્રક એવોર્ડ પણ મળેલો છે. તો પ્રસિદ્ધ વિદ્વાને અહીંયા જે તપસ્વી સારસ્વત એવું નામ આલેખવામાં આવ્યું છે. તો પાઠનો સાહિત્ય પ્રકાર છે ચરિત્ર લેખન. પાઠના લેખક છે ચંદ્રકાંત શેઠ. હવે આપણે પાઠની અંદર જોઈએ. બેઠી દડીનું હલકું પાતળું. બેઠી દડીનું એટલે કે નીચું, ઠીંગણું, જે હાઇટમાં નીચું હોય અને ઠીંગણું હોય. પાતળું હાડ, હાડ એટલે બાંધો, શરીરનો બાંધો, કાઠું.
ઘઉંવર્ણ વાન, ઘઉંવર્ણ એટલે કે બહુ રૂપાળું નહીં અને કાળું નહીં, ઘઉંવર્ણ વાન. ચપળ આંખો અને અણિયારું નાક, એટલે આંખો છે એ એકદમ ચપળ મોટી, અણિયારું નાક. ભાલ પ્રદેશમાં સદાય ચમકતું ચીપિયા જેવું કુમકુમ. ભાલ પ્રદેશ એટલે કે કપાળ છે, એની અંદર જે કપાળમાં ભાલ પ્રદેશમાં સદાય ચમકતું ચીપિયા જેવું, એટલે કે હંમેશા જે ચાંદલો કરે ચીપિયા જેવો, એટલે કે યુ આકારનો, એવું કુમકુમનો ચાંદલો કરેલું તિલક. કસવાળી વૈષ્ણવી બંડી, કસવાળી એટલે કે બટનને બદલે વપરાતી દોરી, કસ આપણે કઈ કસ બાંધી દે એટલે કે દોરી બાંધી દે, એટલે કે એવી દોરીવાળી વૈષ્ણવની બંડી, બંડી એટલે કે ઉપરની કોટી. ઢીચણથી થોડીક નીચે ધોતી, એટલે કે ગોઠણથી થોડીક નીચે ધોતી. માથે જરા ત્રાસી મુકાયેલી કેસરી ટોપી, ક્યારેક ગળે વીંટાળાયેલું કેસરી ઉપરણાનો ખેસ અને પગમાં રબરની સ્લીપર કે ચંપલ પહેરેલી એક વૃદ્ધ કાયા. હાથમાં લાકડી લઈને અમદાવાદની સડક પર પૃષ્ટિ સંપ્રદાયની હવેલી તરફ દેવદર્શન કે કીર્તન માટે ઉતાવળી ચાલે ઘસતી જતી જોઈને તમે ખુશીથી ધારણા કરી શકો કે કા શાસ્ત્રી હશે. હવે તો શાસ્ત્રીનું આવું દર્શન આપણા માટે સંસ્મરણોનો વિષય બનીને રહ્યું છે. હવે અહીંયા વાત કરી છે શાસ્ત્રીના દર્શનની, જે પુષ્ટિ સંપ્રદાયમાં હવેલીમાં જે સેવા કરતા હોય, જે આપણા ગુરુજી હોય, એ શાસ્ત્રીની અહીંયા વાત કરી છે. એનું આખું વર્ણન કરેલું છે અહીંયા કે નીચા એવા છે, પાતળું શરીર છે, ઘઉં વર્ણ જેવા છે, ચંચળ આંખો છે, અણિયારું નાક છે, કપાળમાં યુ આકારનો એટલે કે ચીપિયા જેવો જે કુમકુમનું તિલક શોભે છે, દોરીવાળી બંડી પહેરે છે, ઢીચણથી થોડીક નીચે ધોતી હોય છે, માથા ઉપર કેસરી ટોપી હોય છે, ઉપરણાનો એક ખેસ હોય છે, પગમાં રબર કે સ્લીપર કે ચંપલ પહેરેલા એક વૃદ્ધ કાયા એટલે કે એક વૃદ્ધ શરીરે આવતા હાથમાં લાકડી હોય છે અને એ ક્યાં જઈ રહ્યા હોય તો કે અમદાવાદની સડક પર પુષ્ટિ સંપ્રદાયની હવેલી તરફ.
એટલે કે શ્રી કૃષ્ણ ભગવાનના, શ્રીનાથજીના દર્શન કરવા હવેલી તરફ દેવ દર્શન કરવા, કીર્તન કરવા ઝડપથી ચાલી જતા હોય અને ખુશીથી જાતા હોય તો બધાને એમ જ લાગે કે આ કે કે શાસ્ત્રી હશે. શાસ્ત્રીનું આવું દર્શન અહીંયા કર્યું છે. આપણા આરૂઢ વિદ્વાન, આરૂઢ એટલે કે ઉપર બેઠેલું, સ્થાપિત કરેલા આપણા વિદ્વાન કેશવરામ શાસ્ત્રીને સાહિત્ય જગત, કેશવરામ શાસ્ત્રીને જે સાહિત્ય જગત કે કા કે શાસ્ત્રીજીના ટૂંકા નામથી ઓળખે છે, એટલે કેકા શાસ્ત્રીજી તરફથી એને ઓળખે છે. પિતા કાશીરામ શાસ્ત્રી અને માતા દેવકી બહેન પૂરેપૂરા વૈષ્ણવી ધર્મ. હવે અહીંયા પાઠની અંદર વૈષ્ણવ સંપ્રદાયના ધર્મની વાત કરવામાં આવી છે. ભગવાન વિષ્ણુના અવતારથી ગણાતા શ્રી કૃષ્ણ ભગવાનના ઉપાસના કરનાર જે માણસો હોય, ભક્તો હોય, એની વાત કરવામાં આવી છે. એટલે કે તેના પિતા છે કાશીરામ શાસ્ત્રી અને માતા દેવકી બહેન છે, એ પૂરેપૂરા કોણ છે? વૈષ્ણવી ધર્મ. શાસ્ત્રીજીનું જન્મસ્થળ અને વતન માંગરોળ. ક્યાં એવું કે આપણા જૂનાગઢ જિલ્લામાં જ માંગરોળ, કેશોદ પાસે. જન્મ અઠ્ઠાવીસમી જુલાઈ ઓગણીસો ને પાંચના રોજ બરડાઈ બ્રાહ્મણ પરિવારમાં. પિતાજી મોટા વિદ્વાન, માતા ધાર્મિક વૃત્તિના ગૃહિણી. વેદશાસ્ત્રોનું અધ્યયન અધ્યાપન વારસામાં મળેલું. શાસ્ત્રીજીને ગણથુંથીમાં જ શાસ્ત્રપ્રેમ. શાસ્ત્રીજીને ગણથુંથીમાં જ શાસ્ત્રપ્રેમ એટલે કે ગ્રંથોમાં જ એમને શાસ્ત્રપ્રેમ અને સંપ્રદાય પ્રેમ મળ્યા. પ્રાથમિક માધ્યમિક શિક્ષણ માંગરોળમાંથી જ લીધું. શ્રી માંગરોળ વૈષ્ણવ સુબોધિન પાઠશાળામાં અગિયારમા વર્ષથી તેમણે સંસ્કૃત વ્યાકરણ, સંસ્કૃત મહાકાવ્યો, ભાગવત આદિ પુરાણો અને સોળ ગ્રંથોનો તલસ્પર્શી અભ્યાસ આરંભ્યો હતો. યુવા અવસ્થામાં પ્રવેશતા જ શાસ્ત્રીજી પુષ્ટિ ભક્તિ અને પુષ્ટિ જ્ઞાન સુદૃઢ થઈ ચૂક્યા હતા.
ઓગણીસો ને છત્રીસથી ઓગણચાલીસના ગાળામાં બેંગાલ સંસ્કૃત એસોસિએશનની, બેંગાલ સંસ્કૃત એસોસિએશન એટલે કે સંસ્કૃતની જે અખિલ ભારતીય પરીક્ષા લેનારી હોય એ કલકત્તાની એક પ્રસિદ્ધ સંસ્થા છે. ચાર અને બૌદ્ધ પાલીની બે પરીક્ષાઓમાં તેઓ ઉત્તીર્ણ થઈ ચૂક્યા હતા. એટલે કે અહીંયા જે પરીક્ષા લેવાની હતી સંસ્કૃતની અખિલ ભારતીય પરીક્ષામાં જે યુનિવર્સિટીઓ દ્વારા લેવાતી હોય એમાં એ ઉત્તીર્ણ થયા હતા, પાસ થયા હતા. હવે અહીંયા જે એનો જન્મ છે એ માંગરોળમાં થયો હતો, જુનાગઢ જિલ્લામાં આવેલું છે. એનો જન્મ અઠ્ઠાવીસમી જુલાઈ ઓગણીસો ને પાંચના રોજ થયો તો કયા પરિવારમાં? તો કે બ્રાહ્મણ બરડાઈ પરિવારમાં. પિતાજી હતા એ શું કરતા? મોટા વિદ્વાન હતા. માતા શું કરતા હતા? માતા ધાર્મિક વૃત્તિના અને ગૃહિણી હતા. વેદશાસ્ત્રોનું એને જે અભ્યાસ છે એ વારસામાંથી જ મળેલો હતો. એને અભ્યાસ ક્યાં કર્યો? તો કે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ છે એ બધું માંગરોળમાં લીધું હતું. હવે એમને જે વધારાનું જ્ઞાન છે, જે વૈષ્ણવ સંપ્રદાયના પુસ્તકો છે, સંપ્રદાય એટલે કે ધર્મના ફોટાવાળા જે પુસ્તકો હોય છે, સોળસ ગ્રંથોનો એટલે કે સોળ ગ્રંથો એટલે કે ઊંડાણપૂર્વક જેમણે અભ્યાસ કર્યો હોય એ એમને પુષ્ટિ માર્ગમાં સુદૃઢ થઈ ચૂક્યા હતા. સુદૃઢ એટલે કે મજબૂત બની ચૂક્યા હતા. શાસ્ત્રીજી મેટ્રિક થયા પછી હવે શાસ્ત્રીજી છે એ અભ્યાસ ત્યાં પૂરો કર્યો હતો. એને જે માંગરોળમાં હતો એ અભ્યાસ તેમણે ત્યાં પૂર્ણ કર્યો અને પછી જે મેટ્રિક પાસ થયા એનું જ્ઞાન લેવા માટે મેં શાસ્ત્રીજીએ વૈષ્ણવ સંપ્રદાયમાં પણ ઘણા બધા પુસ્તકો વાંચ્યા હતા. મેટ્રિક થયા પછી મુંબઈ ગયા. ક્યાં ગયા? મુંબઈ. પરંતુ સ્વાસ્થ્ય માટે વાતાવરણ પ્રતિકૂળ જણાતા વતનમાં જ શિક્ષકની કામગીરી સ્વીકારી. હવે મુંબઈ ગયા પછી વાતાવરણ પ્રતિકૂળ થતાં તેમને ત્યાં પ્રતિકૂળ એટલે કે અનુકૂળ ન આવે એવું, અનુકૂળ ન આવે જે વાતાવરણ છે એની અંદર એમને અનુકૂળતા ન આવે એટલે કે પોતાના વતન પાસે રહીને તેમને અભ્યાસ કર્યો.
મુંબઈવાસ દરમિયાન શાસ્ત્રીજીએ હસ્તપ્રતો તેમની મુદ્રણકામ, નકલ એટલે કે પ્રેસ કોપીઓ, નકલ એટલે કે મુદ્રણ છાપવું, હસ્તપ્રત એટલે કે કોઈ ગ્રંથની હાથે લખેલી કૃતિઓ, મુદ્રણ એટલે કે છાપવું, જે છાપકામ હોય, તૈયાર કરવાની એમને પ્રૂફ વાંચનની, પ્રૂફ વાંચન એટલે કમ્પોઝ થયેલા મેટરનું શુદ્ધિકરણ તાલીમ લઈ ચૂક્યા હતા. વતનમાં પણ એક મિત્રના છાપખાનામાં અક્ષરોના બીબા, અક્ષરોના બીબા એટલે કે આપણે જે કંઈ છાપ છાપકામ કરતા હોઈએ એ ગોઠવવાની અને ટ્રેડલ મશીન ચલાવવાની તાલીમ લઈ લીધેલી, જે તેમની પાછળથી અમદાવાદમાં કામ લાગેલી. એટલે કે જે કાંઈ કામગીરી હતી એ કામગીરી એણે સરસ રીતે તૈયાર કરી હતી. ઓગણીસો પચીસથી ઓગણીસો પાંત્રીસ એટલે કે દસ વર્ષના ગાળાની અંદર એક દાયકાના શિક્ષણ તરીકેના કાર્ય દરમિયાન શાસ્ત્રીજીનું લેખન કાર્ય તો ચાલતું જ હતું. હવે જે દાયકો એટલે કે દસ વર્ષનો સમય હોય તે સમયની અંદર શાસ્ત્રીજીનું લેખન કાર્ય સરસ રીતે ચાલતું હતું. કનૈયાલાલ મુનશીએ નરસિંહ મહેતા સોળમી સદીમાં થયા હોવાનું જણાવ્યું ત્યારે શાસ્ત્રીજીએ તેમના મતનું ખંડન કરતા લેખો ગુજરાતી સાપ્તાહિકમાં લખ્યા. તેમાંથી અનેક ગુજરાતી વિદ્વાનોનું ધ્યાન તેમના તરફ ખેંચાયેલું. ચુનીલાલ વ શાહે શાસ્ત્રીજીની કલમની શક્તિ પીછાણી તેમનું પ્રજાબંધુ સાપ્તાહિકના તંત્રીમંડળમાં કામ કરવા આમંત્ર્યા. આ કામગીરીમાં શાસ્ત્રીજીને ઘણું ઘડવાનું મળ્યું, ઘડાવાનું મળ્યું. જગતનું રાજકારણ અને સોદાગરની કિતાબ જેવી કલમો પ્રજાબંધુમાં તેઓ ચલાવતા હતા. હવે અહીંયા જે તેમને મળ્યું હતું એટલે કે દસ વર્ષની અંદર શાસ્ત્રીજીએ લેખનનું કાર્ય કરેલું હતું, તેમાં કનૈયાલાલ મુનશી અને નરસિંહ મહેતા જે લેખક થઈ ગયા એનું જાણવામાં એવું આવે છે કે આ સોળમી સદીમાં થયા હોવાનું મનાય છે.
તો શાસ્ત્રીજીએ તેમના મતોનું ખંડન કર્યું, એટલે કે રદિયો આપવો, જે ઊંડાણપૂર્વક જ્ઞાન લીધું. અને જે ગુજરાતી સાપ્તાહિક, સાપ્તાહિક એટલે કે દર સાત દિવસે પ્રગટ થતું એક અંક, એક સામાયિક, આ અંકમાં તેમણે ઘણા બધા લેખો પણ આપ્યા હતા અને ગુજરાતી વિદ્વાનોનું પણ ધ્યાન તરફ ખેંચેલું હતું. અને જે કલમોથી લખતા હોય એ કલમોનું પીછાણ એટલે કે ઓળખી જતા હતા. અને પ્રજાબંધુ એટલે કે પ્રજા પ્રત્યે પ્રેમ ધરાવતા સાપ્તાહિકના તંત્રી મંડળમાં કામ કરવા આમંત્ર્યા. એટલે તેમને પ્રજાબંધુ નામનું જે સાપ્તાહિક તંત્રી મંડળ છે એમાં પણ કામ કરવાનું આમંત્રણ મળ્યું હતું. આ કામગીરી જે કરતા એમાં જગતનું રાજકારણ અને સોદાગરની કિતાબ જેવી બે કલમોને પ્રજાબંધુ એ પણ ચલાવતા હતા. વિદ્યાર્થી મિત્રો, આપણો પાઠ છે અહીંયા સુધી રાખીએ છીએ. તમારે જેટલો પાઠ ચાલ્યો છે એની અંદરથી લેખક પરિચય અને પાંચ પ્રશ્ન બનાવીને લખવાના છે.